મડાલ ગામની સીમમાં રેડ કરી બે જગ્યાએથી માદક પદાર્થ અફીણના ડુંડા 11.45 કિલોગ્રામ કિંમત રૂપિયા 1,10,540નો મુદ્દામાલ કબજે કરી બે શખ્સો સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Banaskantha SOG PI HB Dhandhaliya સ્ટાફના માણસો સાથે થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન સ્ટાફના માવજીભાઈને ખાનગીરાએ બાતમી હકીકત મળી હતી કે લાખણીના મડાલ ગામની સીમમાં પાણીના પમ્પિંગ સ્ટેશનની પાસે રહેતા બાબુજી હરજી ઠાકોર પોતાના કબજા ભોગવતાના ખેતરમાં રાયડાના પાકની આડમાં તથા નથાજી હરજીજી ઠાકોર પોતાના ખેતરમાં એરંડાના વાવેતરની આડમાં માદક પદાર્થ અફીણના ડુંડાનું વાવેતર કર્યું છે. જે આધારે એસઓજી પીઆઈ એચબી ધાંધલિયાએ સ્ટાફના માણસો સાથે રેડ કરી હતી. બાબુજી ઠાકોરના ખેતરમાંથી ગેરકાયદેસર અને બિન અધિકૃત રીતે માદક પદાર્થ અફીણના ડુંગર 1.742 કિલોગ્રામ કિંમત રૂપિયા 17,420 તેમજ નથાજી ઠાકોરના ખેતરમાંથી માદક પદાર્થના ડુંડાઓ 9.312 કિલોગ્રામ કિંમત રૂપિયા 93,120 એમ કુલ મળી 11.54 કિલોગ્રામ કિંમત રૂપિયા 1,10,540નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો.
જી હા, ગઈકાલે અમારી એસઓજીની ટીમ છે એ અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલી કે લખાણી પાસેના મડાલ ગામ પાસે બે અલગ અલગ ખેતર છે જે સગા ભાઈઓના છે, એમના દ્વારા અફીણ એટલે કે લીલા પોષડોડાનું છે એ વાવેતર કરવામાં આવેલું છે. આ બાતમી હકીકત આધારે અમે જે તે સ્થળે પહોંચેલા અને ત્યારબાદ કોર્ડન કરી અને એનડીપીએસની કલમ 18C મુજબ આગળની કાર્યવાહી કાયદેસરની કરવામાં આવેલ છે.
કેટલો મુદ્દામાલ હશે?
મુદ્દામાલ અંદાજે 11.303 કિલો જેટલો છે, જેની બજાર કિંમત એક